Hey guys, good morning. સ્વાગત છે તમારું બધાનું આપણા નવા બ્લોગમાં. તો કેમ છો બધા? મજામાં રહેજો. જય હિન્દ, જય મહાદેવ. સવાર સવારમાં આપણે છે ને આજે લીંબુ પાણી ગરમ કરીને પીએ છીએ, કેમ કે તબિયત પણ સારી રહે અને બોડી વેટ લોસ કરવામાં પણ કામ આવે. તો આજ છે રવિવાર અને આપણે ફન ડે કરવાનો છે સન્ડેને. જોઈએ, ચાલો આગળ. લ્યો અત્યારે મિત્રો, આજ છે રવિવાર એટલે આપણે કીધું હતું તમને સન્ડે ને ફંડે કરશું.
ઘણા
તો આવી ગયા છે બે જણા. પણ આજ છે મેચ ને તો એક વ્યક્તિ નકરો મેચમાં જ પડ્યો છે. ખબર નહીં એમને ભારત જીતે કે હારે, ફેર તો પડે, પણ આપણે શું ફેર પડે એમ?
આનંદ આવે, આનંદ આવે, અનેરો આનંદ આવે કે ભારત ભારત જીતે ને તો આમ અંદરથી ખુશી થાય, મજા
આનંદ હેનો આનંદ આવે તમને?
11 ખેલાડી નામ નહીં આવડતા.
આવે.
11 ખેલાડી નામ બોલ, નામ બોલી, 11 નામ બોલી દા.
નામ નામ બધા બધાના ન આવડતા હોય બધા,
પેલા 11 11 ખેલાડીના નામ બોલી દા એટલે માની લઈ તું પાકો ક્રિકેટ લવર છો એમ.
એટલે એવું ક્રિકેટ લેવાનું ન હોય પણ જોવાની બહુ મજા આવે.
તો શું તું જોઈન કરી એમાં એમ?
પૈસા આપવાના હોય ને.
અરે જોવાની મજા આવે.
સારું હાલો મિત્રો, તો આજે આપણે જવાનું છે પાછું એક જગ્યાએ ફરવા. તો આપણે નીકળવી હળવા હળવા.
ચાલો,
થઈ ગયા છે તૈયાર બધાય.
ઓકે.
મિત્રો પાછા બધાય રૂમાલ રૂમાલ બાંધીને થઈ ગયા તૈયાર, કેમ કે અમે બહુ દૂર જવાનું છે ને થોડાક એવા વિસ્તારમાં જવાનું છે ને એના કારણે રૂમાલ બાંધવા જરૂરી છે, કારણ કે રસ્તામાં બહુ ધૂળ ને એવું ઉડશે. એટલે હવે આપણે તમને ત્યાં પહોંચીને મળવી ડાયરેક્ટ. હાલો
રવિવાર છે, રવિવાર.
આપણે પહોંચી ગયા છીએ આપણે ડેસ્ટિનેશન પ્લેસ, મતલબ આપણે જ્યાં આવવાનું હતું ત્યાં. અને આપણે આવ્યા છીએ આજ સુવાલી બીચે. મિત્રો ઘણો બધો સુધારો થઈ ગયો છે અહીંયા આજ તો, મને એવું લાગે છે. આ જો આ પોલીસની અહીંયા શું કહેવાય ચોકી આવી ગઈ, પછી આ નવો વોચ ટાવર બનાવી નાખ્યો અહીંયા. ઘણું બધું નવું અલગ અલગ આ જોવા મળે છે, એટલું બધું હતું નહીં પેલા. મિત્રો Suvali beach આપણે પહોંચી ગયા છીએ અને તમે જુઓ ઘણા બધા ટુરિસ્ટ આજે સન્ડે છે તો આજે ફરવા આવેલા છે અને માણસો અહીંયા બહુ જ આનંદ માણી શકે એવું પ્લેસ છે મિત્રો.
આ ક્યાં ઉતરશું પાછું?
અને એ આનંદ માણવાના પ્લેસમાં અમારા એક મિત્ર મેચ જોવાના આનંદ માણી રહ્યા છે.
અહીંયાથી ઉતરી જઈએ.
ये बंदा नीचे उतरने से डर रहा है, कहीं वो गड्ढे में ना गिर जाए।
મિત્રો, આને લાગે છે બીક, હવે હવે ધીમો ધીમો હાલો તો આવે છે, પહોંચી જાય છે, પણ એને ભાઈની ફાટતી હતી બહુ ત્યાં ઉતરતા પેલા.
જો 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 દડો બની ગયો, જો દડો બની ગયો તો ગોળ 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 દડતો દડતો આવી જાય.
ગોળ ગોળ એક પગ સૂકી ગયો હોત ને તો ઠેઠ નીચે વ્યો જાત.
તો
મિત્રો, આજ પાણી બહુ દૂર વયું ગયું છે અહીંયા, ખબર નહીં ઓટનો સમય લાગે છે, ભરતી નથી આજે.
આજે માણસો બહુ વધારે આવી ગયેલા છે.
માણસો આજે, હા, આજ માણસો વધારે દેખાય છે
આજે રવિવાર છે, નકર આટલા બીચ ઉપર ઓછા દેખાય.
અહીંયા. તમને મતલબ મજા આવે, ઓછું પબ્લિક હોય ને એટલે, પણ આજ રવિવાર છે એટલે છે.
આવી ગયા છીએ.
મિત્રો જુઓ, મતલબ બીચ ચોખ્ખો હોય ને એટલે આવો ફાયદો માણસો ઉઠાવતા હોય, મતલબ કેવું મસ્ત બનાવ્યું છે. અને ઘોડે સવારી પણ માણસો કરે છે. અને તમે આવી બાઇક, હા, બાઇક શીખવા માટેનો ટ્રેક છે અહીંયા અત્યારે ક્લિયર એકદમ.
અને બાઇક જેને ન આવડતે બાઇક શીખવા માટેનો અહીંયા ટ્રેક છે.
તો તમારે બાઇક શીખવી હોય તો તમે લઈને આવી શકો, પણ તમે તમારી બાઇક અહીંયા ન લાવી શકો, કારણ કે અહીંના જે લોકો હોય રહેવાસી એમની જ ત્યાં અહીંયા બાઇક એમને હાંકવાની પરમિશન હોય. બાકી જો ઘણા બધા માણસો અલગ અલગ પ્રકારની બાઇક હકાલતા હોય છે. જો આ ટાઈપની જે આપણે મતલબ ઓફરોડિંગ ટાઈપની બાઇક હોય ને એ બધી અહીંયા તમને જોવા મળે. જો તમે દોસ્તો, આજ પાણી બહુ દૂર વહી ગયું છે ને તો આપણે જો અહીંયા સુધી આવી ગયા. હજુ સુધીમાં દરિયા કિનારે અહીંયા સુધી નથી આવ્યા આપણે ક્યારેય, આજે આ પહેલી વખત આવ્યા છીએ. અને બહુ દૂર પાણી છે. તમે જો આ છેટ આપણે મેન આવી ગાડી જ્યાં પાર્ક કરી એ સ્થળ છે અહીં ઠેઠ છે આ ટાવરની બાજુમાં, અને આપણે કેટલા દૂર છીએ તમે જુઓ, એકદમ દરિયાની વચ્ચે હોય ને એવું ફીલ થાય અત્યારે. મતલબ હજુ તો પાણી અત્યારે ઓટનો સમય છે ને તો પાણી હજુ દૂર હાલ્યું જાય છે, એટલે અને તડકો એ વધારે લાગે, ગરમી બહુ થાય. હાલો પાછા આપણે વ્યાજ આવી બહાર, ત્યાંથી દરિયાનો આનંદ લેવી. કોઈ કે મિત્રો જો દરિયાની નજીક જ તે મહાદેવની શિવલિંગ બનાવી છે, તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખી નાખજો બધાએ. મિત્રો બીજું બધું ઠીક, પણ દરિયાની માટી આપણને થોડી વધારે પસંદ આવી, કારણ ખબર નહીં, મતલબ મસ્ત આમ હાલવાની મજા આવે. જો અત્યારે અહીંયા તો થોડુંક આ કોરું છે, બાકી ભીનાવાળા વિસ્તારમાં જાય એટલે આમ તમે પગ મૂકો ને એટલે પાણી ત્યાંથી જતું રહે, કોરું પડી જાય.
એટલે જ બૂટ બગડ્યા તારા.
એ તો થોડીક મારી ભૂલના કારણે બૂટ બગડે, હા એ તો બગડે, એનો વાંધો નહીં. બાકી બહુ મિત્રો તડકો લાગે, પાણી બહુ દૂર છે ને તો રિફ્લેક્શન વધારે આવે પાણી તડકાનું. ને પબ્લિક બધું ઓલી બાજુ છે, આ બાજુની સાઈડમાં તો ખાલી પડ્યો દરિયો કિનારો હાવ. હવે આપણે પબ્લિક બાજુ જઈ રહ્યા છીએ હળવા હળવા.
જોવી બાજુ જઈને. અને આ ભાઈને અમારે બહુ ગરમી થતી એટલે આપણે ગયા હતા દરિયાની વચ્ચે, ઓલા પણ જે પ્લેસ આપણે બતાવ્યું ત્યાં અહીંયા પણ વધારે ગરમી લાગવા માંડે એટલે આપણે વી આવ્યા ત્યાંથી પાછા. આ બાજુ છોકરાઓ માટે ગેમ ઝોન છે, મોટાઓ માટે ગેમ ઝોન છે. પછી અલગ અલગ કેટલી પ્રકારની ગાડીઓ જે તમે રાઈડ કરવા માંગતા હોય ને તમે કરી શકો છો અહીંયા.
રેલગાડી.
અને દરિયાની લાંબી સફર લેવી હોય તો આ રેલગાડી પણ છે અહીંયા, જેના દ્વારા તમે પૂરેપૂરો Suvali beach તમે ફરી શકો છો. અને બીજું એક અહીંયા ઊંટ પણ દેખાણા આપણને આજ. ઘોડા, ઊંટ, બીજા કયા વાહન હતા કઈ ઘણા બધા, ઓપન જીપ્સી, ઘણા બધા વાહન છે.
આ ઓપન જીપ્સી.
તો આવી નાની બાઇક, બુલેટ, ઓપન જીપ્સી નાની, ઘણા બધા વ્હીકલ છે. તમારે અહીંયા આવીને તમે રાઈડ કરવા હોય તો તમે કરી શકો. અને આજ મિત્રો પાણી નથી ને એના કારણે માણસો થોડોક વધારે ઉપયોગ કરે દરિયાનો. આ જો અહીંયા છે ક્યાં સુધી માણસો વહી ગયા છે આજ. અમે મારા ફોનનું હવે હું તમને ફૂલ ઝૂમ કરીને બતાવું છું ક્યાં સુધી અત્યારે મિત્રો છે તેમ જોવા. આજ પબ્લિક પાણીનો આમ ફાયદો ઉઠાવે છે અને આમ બધું હાલે છે એમના આમ.
બહુ થઈ ગયું હકીકત, બધું પલ્લી ગયું.
પણ ગરમી વધારે થાય છે આજ બહુ ફૂલ. અને માણસો અહીંયા ઓલા બીચ કરતા તો મતલબ અહીંયા બે એવું બધું સારું. શું કેવું
એ સાચી વાત છે.
મિત્રો, ઓલી બાજુની સાઈડમાં એક લાઈન હતી અને અહીંયા બે દેખાય છે. હજુ નજીક આપણે જ આવી છીએ, પછી ખબર પડે. આ સુવાલી દરિયા કિનારાના આ બધા દ્રશ્યો આપણે આજ પહેલી વખત જોયા, કારણ કે આ આટલું બધું પાણી મતલબ દૂર ક્યારે હોય નહીં. આજ પહેલી વખત દૂર છે પાણી, એટલે આ બધા દ્રશ્યો આપણને જોવા મળ્યા, બાકી ન જોવા મળે. અને ફોટોગ્રાફી કરવાનો વિચાર છે પણ તડકો એટલો છે ને તે પરસેવો નકરો વળે, તે કંઈ વિચાર આવતો નથી લાંબો. હાલો તારે લાઈનું દેખાડવી તમને હજુ. જોઈ
નાનો કરો તું.
ઘડીકમાં ખોવાઈ જાય મિત્રો. આમ જો
ઝડપ જ એટલી, પગ જ એને એટલા હે.
જો કેવો છે કાળો બિલ્લા જેવો, ક્યાં આવ્યો જો ઘડીકમાં ગોઈતો નહીં થાય આવતો. આ કડેલા કરીશ લો
કડે તો ને હગો થાય ગઈ.
હે કરે વ્લોગ, હા વ્લોગર વ્લોગ ચાલુ કરે. વ્લોગર
<laughs> કરતો તો.
વ્લોગર શરમાઈ ગયો વ્લોગ ચાલુ કરતો ને. મિત્રો જોવો અહીંયા બે લાઈનો છે આ અલગ અલગ. સુરતમાં અહીંથી પાણી પકડવામાં આવતું હોય એવું લાગે છે
એટલે અહીંથી આમાં પાણી નો જાય.
તો
દરિયાનું ખારું પાણી, આને કોઈ સમજાવો યાર.
પણ સુરતમાં ફિલ્ટર પ્લાન્ટ મૂકેલા તમને ખબર છે કે નહીં?
ફિલ્ટર નહીં, આમાં જે ઓઇલ જાય.
હા, હજીરા શું કેવાય, હજીરાથી કંઈક આવતું હોય છે અલગ પ્રવાહી પદાર્થ જે મોકલતા છે.
આ હજીરાનું બધું કેમિકલ જે કઈ હોય ને એ બધું અહીંયા કાઢે છે આવડા. એવું જોતા લાગે છે કે ગમીને અંદર દરિયામાં પોગાડતા હોય. લાઈન જો સામે સુધી આપણને દેખાય છે ત્યાં સુધી છે, પછી ત્યાંથી પછી લાઈન વિલિપ્ત થઈ રહી છે. એટલે આ પતે મેં એ જ કીધું, આપણને દેખાય છે સામે સુધી, પછી આગળ વિલિપ્ત થઈ જાય છે એમ.
વિલિપ્ત નથી થઈ રહી, પણ આપણને દેખાતી બંધ થઈ ગઈ છે.
હા, જો એક આવી ગયા બીજા બધા. લ્યો મિત્રો, આખો Suvali beach જોવાય. જીપ્સીની મોજ કેવી માણસ લોકો જોવો તમે.
બધા કરે છે, પૈસા દઈને કરે છે, એમને નથી બેસાડતા. અહીંયા બીચ ઉપર બધાને ફરવા માટે.
આપણે ગોલું કોન્ટેન્ટ ચાલુ કરે ને એટલે આપણે એના હું ચાલુ કરીને આપણો કોન્ટેન્ટ એમને બની જાય.
હા, કોણ ગોલું બોલે જાય એ ઓલા બેન બેઠા.
આપણે બીજું કઈ કરવાનું જ નહીં. હા,
કેવું હું તોય આડો ઉભો રહ્યો. હાલો બધા ફરી ફરીને જાવ કીધું. ત્યારે માન ટ્રાફિક હા હતું.
કેવો કરે છે આમ જોઈ લે, આમાં દેખાય જો.
ક્યાં? ના રહ્યો નાનો એવડો. કેવો હાથ હલાવો છો તો ડાન્સ કરે છો. વાહ વાહ, લાલ કલર ના હાથ.
આ જો કેટલાક સહેલાણીઓ રેલવે ગાડીમાં બેહીને બીચની મુસાફરી કરે છે. સાથે સાથે ગીત પણ ચાલુ છે. આપણે બેઠા બેઠા જોયું કે આપણે બેહવું નથી એમાં. પડે ગયા
અત્યારે 2 મિનિટ પહેલા એક રેલગાડી આવી હતી, એમાં અમારા કાળુભાઈને બેહવું હતું, પણ કાળુભાઈ ભાઈ પૈસા નથી બેહવાના.
પૈસા તો દેવાન માન કે હીરાનો 10,000 પગાર આવે કે વપરાઈ જાય.
હા, વપરાઈ જાય કે શું કરું? 10,000 માંથી 1000 રૂપિયા તેનો ચાર્જ હતો, એને 1000 દે,
એટલે પણ ખોટા બિચારાને હું લેવા ધંધે લગાડે છો. 1000 રૂપિયા નથી ચાર્જ નો, 100 રૂપિયા છે. આમાં તો સાચું કે ઓલા કાલ જોઈને 1000 રૂપિયા વિચારીને આવશે નહીં.
પણ તારે 1000 દેવા પડે જ ને, બરોબર ને?
પણ મારે કયા આધારે 1000 રૂપિયા કે મારે 10 જણા લઈને આવ્યો છું.
હા, લે હે જ ને, તારા આમ 4-5 જણા રખડે, તારા માણસો હોય છે બીજા.
પણ હજુ તમે વ્લોગ ચાલુ કર્યો તારે કીધું કે ત્રણ જણા નીકળે છે તો બીજા 10 ચાર આવ્યા ક્યાંથી?
તારે તારી હારે આવી ગયા આજ વયસેથી, તું નથી ફોન કરતો આ તેમ પોગું પોગું એમ તો તું મારે આમ હમણાં તું મળ્યો હોતી ત્યાં તો
બધાને પૈસા હું દઈ દઈ ફરવાના.
કોને મળ્યો? ઓલા ઘોડાવાળા ને?
તારા માણસો ને
બોલો બોલો, એ સેટિંગ કર્યું પણ થયું નહીં.
ઘોડા વાળા બધા
ઘોડાવાળાનું સેટિંગ છે, ઘોડાનું સેટિંગ
ઘોડામાં બેહવાનું કીધું પણ એને એમ કીધું
ઘોડામાં બેહવું તું ભાઈ ને, પણ કઈ મેળ આવ્યો નહીં, કાંઈ નહીં. હવે લગ્નમાં બેઠો તો નથી બેઠો ઘોડા ઉપર.
લગનમાં જ્યાં બેઠો હતો એટલે બેહવું એકદમ.
ઈ નતો બેઠો લગનમાં તો ઓલી કઈ એન્ડવર લઈને ગયો તો, એન્ડવર
હા, એન્ડેવર લઈને ભાઈ ભણવા ગયા હતા હો.
એમાંય પાસે લગનમાં અડાડી અને 5000 નો ખર્ચો આવ્યો.
એલા હે, લગ્નમાં અડાડી હતી ક્યારે?
હા, લગન નથી ટર્ન મારતા હતા, ટર્ન મારતા મારતા ડ્રાઈવરે.
અલે કોની અડાડી? ત્યાં અડાડી તો એ આપણે થોડો આવે ખર્ચો
ના ભાઈ ના, હું પણ હગાઈ ની જઈતી ગાડી.
પણ એ તો આને જ આવે ને, મફતમાં આવી હાવ. ભાઈને બધું મફતમાં બાર બારું કાઢવું હતું તે ઓલા ભાઈએ અડાડી તોય 5000 નો દંડ આવ્યો.
તો બરોબર છે, પણ તોય 5000 નો ખર્ચો થઈ ગયો.
મારા કાકા દીકરાનો મેં એની દોડી લઈ આવ્યા હતા.
ભાઈને બધું મફતમાં જ કરવું હોય. આ ટ્રેનમાં બધું મફતમાં કરવું
જો
આ વખતે કેટલું મફત મારું ખબર?
હતું પણ મેળ આવ્યો નહીં.
મંડપભાઈ ઘરનો.
હાલો મિત્રો, તો અમે થોડાક સુવાલી બધું ફરી ફરીને થાક્યા, એટલે અમે અહીંયા ટાઈમે ઘણો થઈ ગયો. આપણે 4 વાગ્યાના આવ્યા હતા, એટલે આવડા અવાજ બહુ કરે. પણ 4 વાગ્યાના મિત્રો આવ્યા હતા ને 6 વાગી ગયા છે. હજુ આપણે અંદર જઈશું ને સિટીમાં હતા થોડુંક ટ્રાફિક નડશે ને એવું થાય, એટલે જલ્દી ઘરે પહોંચી જઈએ. અને અહીંયા મિત્રો જુઓ, સ્પેશિયલ પ્રીવેડિંગના સેટઅપમાં માણસો બધા ફોટોગ્રાફી કરે છે.
સેટઅપ આખું પ્રી વેડિંગ છે,
અને લેમોસિન ગાડી આવી છે મિત્રો, તમે જુઓ સુરતની અંદર જે, હા એનો એન્જોય માણસો કરી રહ્યા.
એનો એન્જોય કરી રહ્યા જો.
જુઓ તમે લેમોઝિન, લાંબી ગાડી હોય ને લેમોઝિન કહેવાય, શું કહેવાય?
આ આપણે સ્કોર્પિયો ને બોલેરો ને થાર ને એવી જોઈએ એવી.
હા. અને મિત્રો આ બાજુની સાઈડમાં ઘણા બધા સ્ટોલ છે જ્યાં તમે નાસ્તા પાણી કરી શકો છો. અને એક વ્યક્તિ ફોટો પડાવે છે, 2 અને 4 જણા ફોટા પાડે. ગજબની દુનિયા છે પણ અત્યારે કેમેરા સામેની દુનિયા થઈ ગઈ છે. અમે બ્લોગર છીએ
તમે કેમ તમારી બધી
એટલે કેવું જરૂરી છે ને, એમ આવી જ જાવી ને એમાં પછી. સારું હાલો તારે મિત્રો મળવી આગળ. ડ્રાઈવર આપણા ગાડી લઈને
ગાડી નો આવે, ટુ વ્હીલ કહેવાય યાર, તમે વાળા બધા પણ
એલા પણ અમે આને ગાડી કેવી એલા,
અમારે કાઠિયાવાડમાં અને અમે ટુ વ્હીલર કેવી,
ગાડીને ચાર વ્હીલ આવે, ચાર વ્હીલ.
અમારે કાઠિયાવાડમાં અમે આને ગાડી કેવી,
તું આમ ગાડી કેવી ભાઈ.
અમે યાર કાઠિયાવાડના જ છીએ ભલા, એમાં કે વિદેશમાંથી નથી આયા યાર.
પણ તમે થોડાક વીઆઈપી માણસ સુધરેલા એટલે તમે આને ટુ વ્હીલ કયો, અમે ગાડી કેવી.
તમે બધા થોડાક સુધરેલા. હા ચાલો ગાડી ચલાવી લો ડ્રાઈવર.
એટલે પણ રે ને ઘડીક પૂરો કરવા દેજો.
હજુ વ્લોગ પૂરો કરવા દે ને ભાઈ, એને ખાઈને ઘડીક તું. હાલો મિત્રો, તો હવે આપણે ઘર બાજુ નીકળ્યા છીએ, તો હવે આપણે મળવી તમને ડાયરેક્ટ ઘરે જઈને, કેમ કે રસ્તામાં ટ્રાફિક જાજુ મળશે.
તો મિત્રો, આપણે Suvali beach.
Impact is he making? <laughs> Watching him on the TV when I was a kid and then playing against him and seeing the intensity at which he plays at.
સારું હાલો મિત્રો, અત્યારે India jiti gyu છે આજની મેચ ફાઇનલ, અને આપણે એની સાથે જ આપણો વ્લોગ કરી દઈએ એન્ડ. તો કેવો લાગ્યો વ્લોગ જણાવજો કોમેન્ટમાં, લાઈક કોમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, ચેનલને બીજા જોડે શેર જરૂર કરો વિડીયોને, તો મજા આવે તમને તે અમને તે. સારું હાલો, ત્યારે મળવી તમને નવા વ્લોગમાં. જય હિન્દ, જય મહાદેવ, બાય બાય.